પથરી થવાના કારણો: દૂષિત તથા બોરનું ક્ષારવાળું પાણી લાંબો સમય ઉપયોગ કરતા હોઈએ, નોનવેજનો લાંબા સમયથી ઉપયોગ થતો હોઈએ છીએ, ખોરાકમાં પણ ક્ષારનો ઉપયોગ જો વધતો હોય છે, કેલ્શિયમ તથા વિટામિન D3નો ઉપયોગ આપણે વધુ થતો હોય છે તો પથરી થવાની શક્યતા વધી જતી હોય છે. પથરીના લક્ષણો કે બાથરૂમ જતી વખતે બળતરા થવી, લાલ કલરનું યુરિન પાસ થવું, પેડુમાં તથા કમરમાં દુખાવો થવો, ક્યારેક ઉલટી થવી, આ બધા લક્ષણો પથરીના છે. પથરી થઈ છે કે નહીં તેની તપાસ માટે સૌપ્રથમ તો આપણે એક્સરે લઈ શકાય છે, ત્યારબાદ આપણે સોનોગ્રાફી પણ કરાવી શકીએ છીએ, ત્યારબાદ આપણે સીટી સ્કેન દ્વારા પણ તપાસ કરી શકીએ છીએ. જો વારંવાર પથરી થતી હોય તો કઈ પરેજી લેવી જોઈએ? વધુ પડતો પાણીનો ઉપયોગ વધારવો જોઈએ, લીંબુનો ઉપયોગ વધારવો જોઈએ, નાળિયેર પાણી પણ શક્ય હોય તેટલું વધુ પી શકાય, સરગવો, ગાજર જેવા શાકભાજીનો ઉપયોગ લઈ શકાય. નોનવેજ, અથાણું, નમક, ચોકલેટ, બેકરી પ્રોડક્ટ્સ, રીંગણું, બટેટા જેવા શાકભાજીનો ઉપયોગ આપણે ન કરવો જોઈએ. પથરીની આયુર્વેદ સારવારમાં આપણે ચંદ્રપ્રભાવટી, ગોક્ષુરાદી ગુગળ, વરુણાદી કષાય, ટેબ્લેટ સિસ્ટોન, સિરપ નીરી જેવી ઘણી બધી દવાઓ છે તે સરળતાથી પથરીને બહાર કાઢે છે.